આપણે દસ ચાર બે હજાર પચીસ અને શુભ દિવસના આજે આપણે લાઈવ ભાવ જોઈ રહ્યા છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને વહેલા
તોતેર ચુમ્મોતેર તોતેર રૂપિયા તોતેર. હાલો જોઈ લો જોઈ લો તોતેર મારા ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છ નવ એસી એક જ બે ચાર ચાર પિચ્યાસી ચોરાસી સંજય ચોરાસી માં
ચોરાસી રૂપિયા ચોર્યાસી.
અગિયાર ખાલી પાંચ દસ પંદર પચીસ વીસ રૂપિયા અગિયારસો ને પંદર રૂપિયામાં લખો આવે તો સોળસો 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 રાખવા હે જેને જોઈએ.
એ સંજયભાઈ અહીંયા હાલે હો અહીંયા.
ઘણો બોલવું
હલો મથુરુ,
સોળસો સોળસો ભાઈ.
હાલો જોવે જોવે.
હા, પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પિચાસી પિચાસી પંચાણું સત્તરસો પાંચ દસ પંદર પચીસ વીસ સત્તર રૂપિયા લખ ભાઈ સત્તર પંદર
મારી બરફી એમાં કાંઈ ન
અઢારસો બસ બોલું ભાઈ અઢારસો ઉપર જાઓ જાઓ
સારું છે.
અઢારસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ અઢાર પિસ્તાલીસ ભેગી પાંચ વચાણ સિત્તેર બોતેર સિત્તેર રૂપિયા સિત્તેર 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 માં રાધા લખો.
આગો તારીખ દસ, આજે આપણે ઘઉંના તેજમાં પહોંચ્યા છીએ. માટે તાજો ભાવ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આગળ શેર કરો, જેથી કરી અને દરેક બંધુભાઈઓને ભાવ મળી શકે. આવક સારી છે અને ભાવ પણ સારા.
અઠાણું અઠાણું કરવા નવ્વાણું ભાઈ કોઈને અઠાણું રૂપિયામાં લખો ભાઈ હતા એસી રૂપિયા એકાસી બ્યાસી ત્યાસી બ્યાસી હવે બ્યાસી ઉપર બ્યાસી માં પાંચ એસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું
હા લાય લોકવન છે.
પાંચસો પૂરા.
બોલે બોલે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પાંચસો ને ત્રેવીસ તમારા જ છે.
આય બોલે. ચોવીસ ચોવીસ
ચોવીસ કરવા ભાઈ કોઈને ત્રેવીસ રૂપિયામાં કયું ભાઈ? કઈ પેટી હે? બિલનાથ લખો પાંચસો ને ત્રેવીસ. હા ભાઈ એસી ઉપર
મને
માં કરો તમે તમારા છોકરાને રાખો ને મોટો.
બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું એકાણું હું થયું એકાણું થયા હે બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા.
સારું હે. હાલો સંજયભાઈ. નહીં નહીં જવા દો.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ
બસ. હાલો સારું હે.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ બાવીસ.
આજે માલ નબળો હોવા છતાં ખરીદીમાં વધારે લોકો હોવાને કારણે આજે મીડિયમ ભાવના પણ પાંચસો ઉપરના પાંચ દસ વીસ પચીસ રૂપિયાના ભાવ થઈ જાય છે. માટે આજે ઘઉંમાં આજે થોડીક તેજી ગણાય છે, તો માટે આ વિડીયોને આગળ મોકલો, શેર કરો.
કાકા કર, કાકા કર હવે.
તારી પાસે હોય તો દઈ દે, હું છે ને.
તેર એસી, તેર એસી,
એ નહીં લે ભાઈ, એમ બી નહીં નાખે આમાં કોક લાલો.
તેર સાઠ, તેર સાઠ.
તે કચરો જ ન જોઈએ, તું વીસ રૂપિયા બજાર
ના, હું વાત નતો
પચાસ સાઠ રૂપિયા તો જનરલ ભાવ છે.
જનરલ છે, પણ કચરો તો જો.
પછી હું ભોલા પાઈ જવું.
ભાઈ, તેરસો ને સાઠ રૂપિયામાં એક બાર ત્રણ ત્રણ પાંચ સાત પાંચ
એ ભાઈ કઈ પે એમ આપો તો આમનો રહેતો ઓમનો જાય, ઓમનો હોય જાય, પછી જઈ આપણે. હાલ તો હાલ ઘરે શું જોઈ લે.
પાંસઠ
હજી એક આપતો, એક મિનિટ.
પાંસઠ. શું મોટા ભાઈ? સાઠ, અડસઠ, અડસઠ, સડસઠ, અડસઠ, નવ, સિત્તેર, એક બોતેર, તોતેર, ચુમ્મોતેર, તોતેર.
તેરસો સાઠ માં
ભાઈ, તેરસો ને બોતેર રૂપિયામાં આવે તો લખીને આવો દ પાંચ પાંચ સાઠ અડસઠ તો બોતેર ચુમ્મોતેર ચોતેર એંસી બે ચોરા ચાર નવ એકાણું બાણું એકાણું. તો ઘડીક બીજાને લઈ લો ભાઈ. એકાણું, એકાણું, એકાણું નહીં જોડે બા, એકાણું માં જાવ તો ભાઈ તેર એકાણું માં આવે તો સ્મિતો.
નહીં જડે તને બીજો.
નબળું, હા, નબળું નીકળે તો કાઢી નાખજો. ઢગલો પડતો મૂકી દેજો તમે તમારે.
પૂરા હું જોઈ લઉં હવે, હું જોઈ લઉં હવે હું.
નબળું નીકળે તો ઢગલો પડતો મૂકી દેજો.
રૂપિયા આવે તને ઓ એલા.
અઠાણું માં હવે તમે રહેવા દો.
ભૂલી ગયો.
નેવું થયા ને.
બાણું, ચોરાણું, છન્નું, અઠાણું પૂરા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
આ ભાઈને પૂછો.
છ. મારે કોઈને તો પૂછવું તું તારું કરી મેં તને કેટલું કીધું? પાંચ રૂપિયા.
કેટલા પાંચ?
પાંચ.
પાંચમાં વિવેક હાલો.
છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, ઓગણીસ રૂપિયા.
અને જો ગમે તે ઢગલો પડતો મૂકી દેવાનું શું
ઓગણીસ, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠાવીસ, નવ, અઠાવીસ રૂપિયા, અઠાવીસ.
રાધા
છવ્વીસ, છવ્વીસ,
સંજયભાઈ, સંજયભાઈ.
તું આગ્રહ કરમાં.
છવ્વીસ, સત્તાવીસ, અઠાવીસ, નવ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, છત્રીસ રૂપિયા,
કાપે કાપે કાપે.
છત્રીસ.
તમે ચાર હૈડું આવા તો હાવ કવરાવી દીધા અમને.
આપણે જે કે હરજારમાં સાડત્રીસ, આડત્રીસ, નવ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, નવ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયામાં સન.
સોયાબીનના સારા માલ મીડિયમથી સારાના આઠસો ને એકતાલીસ રૂપિયા થયા છે. માટે આગળ વીડિયો જોતા રહેજો.
એવું જ છે.